નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઉમરગામ તાલુકામાં પાણીની કટોકટી નિવારવા ધારાસભ્ય રમણ પાટકરના નિવાસસ્થાને બેઠક યોજાઈ હતી. પાણીની તંગી ન વર્તાય તે માટે જરૂરી કામગીરી પૂર્ણ કરવા ધારાસભ્ય રમણભાઈ પાટકરની સૂચના. ઉમરગામ તાલુકા વિસ્તારમાં ઉનાળો શરૂ થતાની પાણીની તંગીનો સામનો ગ્રામજનો કરી રહ્યા છે. ધારાસભ્ય રમણભાઈ પાટકરના ધ્યાને આવતા જ કેટલાક વિસ્તારમાં પાણી પૂરું પાડવાની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ત્યારે તેઓના નિવાસસ્થાને પાણી પુરવઠા વિભાગના અધિકારીઓની સાથે મહત્વની બેઠક યોજવામાં આવી હતી.
ગયા વર્ષે ચોમાસું નબળું ગયું. આપણે ત્યાં આખા ચોમાસા દરમિયાન એક પણ રેલ નીકળી નહીં. એનો સીધો મતલબ એવો થાય કે તળાવો ભરાય અને નદી સુકાઈ ગઈ અને ચારે બાજુ દરિયા કિનારાનું ગામ હોવાને કારણે 5 કિલોમીટર સુધી વિસ્તારની અંદર ખારા પાણી પણ આવી ગયા છે. એવા સંજોગે પીવાના પાણીની વ્યવસ્થા સુદૃઢ વ્યવસ્થા જળવાય એટલા માટે આજે પાણી પુરવઠા, વાસ્મો યોજના અને તાંત્રિક વિભાગ તેમજ અમારા કેટલાક કામો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં પણથી આવતા હોય છે, એટલે રેન્જ ફોરેસ્ટ ઓફિસર તેજસભાઈ તેમજ અમારા બાંધકામ નાયબ કાર્યપાલક ઇજનેર તેજસભાઈ, આ બધા અધિકારીઓને વચ્ચે આ મિટિંગ એક કરવામાં આવી છે. એની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. જે નહેરના પાણીઓ સતત અહીંયા હવે ચોમાસું સુધી ચાલતા રહે અને એ ચાલતા રહે પાણી, એના કારણે પાણીના જે સુકાઈ ગયા બોરો છે એ ફરી પાછા જીવન બને એ માટેની વ્યવસ્થાની અંદર સરપંચો સાથે બેઠક કરી તેની વ્યવસ્થા ગોઠવાઈ છે. પરંતુ અધિકારીઓ પણ આજે કહ્યું છે કે જે 6 ને 8ની લાઈન આવે છે અને એ લાઈન પાલી સુધી આવી ગઈ છે, તો ત્યાંથી કાલે સુધી 1 કિલોમીટરની નાખવાની છે, તો યુદ્ધના ધોરણે કાલે ચાલુ કરે અને 2 દિવસની અંદર ત્યાં પણ 4-4નું 2 સેક્શન કરીને ત્યાં પાણી આપવામાં આવે એ રીતે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.